દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસને બુધવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. સિંગ નવી નીચો ભાવ નવસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો વીસ રૂપિયા. સિંગ બત્રીસ નંબર નીચો ભાવ નવસો પિસ્તાલીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ત્રેસઠ રૂપિયા. સિંગ જીવીસ નીચો ભાવ નવસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકાવન રૂપિયા. એરંડા નીચો ભાવ એક હજાર બાસઠ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો છ્યાસી રૂપિયા. જુવાર નીચો ભાવ ત્રણસો રૂપિયા, ઊંચો ભાવ સાતસો પચાસ રૂપિયા. બાજરી નીચો ભાવ ત્રણસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ છસો અડસઠ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ને બે રૂપિયા, ઊંચો ભાવ પાંચસો અઠ્યોતેર રૂપિયા. અડદ નીચો ભાવ તેરસો પંચ પિસ્તાલીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો પિસ્તાલીસ રૂપિયા. મગ નીચો ભાવ બારસો ને પંદર રૂપિયા, ઊંચો ભાવ બાર પંદરસો ને બાર બત્રીસ રૂપિયા. મેથી નીચો ભાવ પાંચસો પંચ્યાસી રૂપિયા, ઊંચો ભાવ નવસો પચાસ રૂપિયા. સોયાબીન નીચો ભાવ સાતસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ સાતસો પાંસઠ રૂપિયા. ચણા નીચો ભાવ એક હજાર બોતેર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર બાણું રૂપિયા. તલ સફેદ નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ બાવીસો એક રૂપિયા. તલ કાળા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ આડત્રીસો રૂપિયા. તુવેર નીચો ભાવ આઠસો દસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો બત્રીસ રૂપિયા. જીરું નીચો ભાવ છત્રીસો રૂપિયા, ઊંચો ભાવ છત્રીસો રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ સિત્તેર રૂપિયા, ઊંચો ભાવ બસો પંચાવન રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ પંચાવન રૂપિયા, ઊંચો ભાવ બસો એંસી રૂપિયા. નારિયેલ નીચો ભાવ સાતસો સાઠ રૂપિયા, ઊંચો ભાવ ત્રેવીસો ને છ્યાસી રૂપિયા.
તો આ હતા આજના મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, માર્કેટ યાર્ડના બજાર ભાવ સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. નવા નવા દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.